અમેરિકાની બહુ મોટામાં મોટી પોપ સ્ટાર હતી રેહાના, તમને કદાચ નામ છાપા વાંચ્યો હોય. એ રેહાના આજથી પાંચ વર્ષ પહેલા રાજભાઈ એમ બોલી હતી કે ભારત તો બહુ ગરીબ દેશ છે. આવું અંગ્રેજીમાં બોલેલી એક ઇન્ટરવ્યુમાં કે ઇન્ડિયામાં એનો એકેય શો નહોતો થયો, ભારતમાં એનો એકેય કાર્યક્રમ નહોતો થયો. એને કારણ કે એની ચોતેર કરોડ રૂપિયા તો ફી ફી ચિમ્મોતેર કરોડ સોરી ચિમ્મોતેર કરોડ રૂપિયા એક પ્રોગ્રામની એની ફી છે. એટલે એને કીધું કે ઇન્ડિયામાં તમારા શો કેમ નથી? ત્યારે એને એવું કીધેલું અનિલભાઈ કે ઇન્ડિયા ગરીબ દેશ છે. એ આપણા મુકુભાઈ સાંભળી ગયા કે મારા દીકરાને લગ્ન આવવા દે બેટા, તને જો જામનગરમાં ઉતારીને આખી રાત જો આખા ગામ સામે નચાવવું નહીં તો હું ગુજરાતી મટી જાઉં. આ કે તું એમ કહેશ કે મારો દેશ ગરીબ છે, સામે અમિતાભ બચ્ચન નાચે પાછો, સામે રણવીર સિંહ, પાંચસો કરોડ તો હામાં બેઠા હતા, પાંચસો કરોડના કલાકારો હામાં બેઠા હતા ને સામે તઈ ઓલીને એમ થઈ ગયું કે ઓહો મારા તો ખાલી ચિમ્મોતેર કરોડ જ છે. આહા, એટલે ગુજરાતીનો બદલો કેવો હોય, જોરદાર.